અર્જુનને વારંવાર લાગતું હતું કે તેનું રોજનું કામ સૌથી મુશ્કેલ સંઘર્ષ છે. તે હંમેશા થાકેલો અનુભવતો અને લાંબા કલાકોની ફરિયાદ કરતો. તને ખબર નથી કે સાચો પ્રયત્ન શું હોય છે, તેણે એક સાંજે નિસાસો નાખ્યો, તેની પત્ની, પ્રિયાને જોતા, જે તેમના પ્રથમ બાળકની અપેક્ષા રાખી રહી હતી. પ્રિયા તેના શરીરમાં થતા કોન્સ્ટન્ટ ફેરફારોથી થાકી ગઈ હતી. તેણે કશું કહ્યું નહીં, પરંતુ એક સમજદાર પાડોશી, શ્રીમતી રાવ, એ તેની વાતો સાંભળી અને તેને પાર્કમાં વાત કરવા બોલાવ્યા. તેમણે તેને એક નાનો, ભારે પથ્થર આપ્યો. આ પથ્થર આખો દિવસ ઉઠાવો, અર્જુન, તેમણે હળવા સ્મિત સાથે કહ્યું. પછી આપણે પ્રયત્ન વિશે વાત કરીશું. અર્જુને પથ્થરને દરેક જગ્યાએ ઉઠાવ્યો અને અનુભવ્યું કે દર કલાકે તેનું વજન વધી રહ્યું છે. તેની પીઠમાં દુખાવો થતો હતો અને તેનો મૂડ ખરાબ થઈ ગયો. તે તે પીડાદાયક બોજને હટાવ્યા વિના પોતાનો સાદો ભાત અને શાકભાજીનો ખોરાક પણ ખાઈ શકતો ન હતો. આ ભયાનક છે, તે અંતે ચીસો પાડ્યો, પથ્થરને ધડામ કરતો નીચે મૂકી દીધો. એ પથ્થર તે જીવન જેવો છે જે સ્ત્રીઓ ઉઠાવે છે, શ્રીમતી રાવે સમજાવ્યું. માત્ર થોડા મહિનાઓ માટે નહીં, પણ પૂરા નવ મહિનાઓ માટે, એક નવા આત્મા માટે પોતાનું શરીર અને આખું જીવન બદલી નાખે છે. તે અટક્યા, તેમની આંખો દયાળુ હતી. અને આ તો માત્ર શરૂઆત છે. તેઓ ઘર સંભાળે છે, પરિવારની સંભાળ રાખે છે અને વારંવાર બહાર પણ કામ કરે છે. આ બધું કરતા અદૃશ્ય બોજ ઉઠાવે છે. અર્જુને ગર્ભવતી પ્રિયાને નવી આંખોથી જોઈ. તેણે આખરે સમજ્યું કે બાળકને ઉઠાવવા જેવા દેખાતા ફેરફારો એક પુરુષના રોજિંદા સંઘર્ષો કરતાં કેટલું મોટું છે. તે એક સ્ત્રીના આજીવન ડેડિકેશન અને શક્તિનો માત્ર એક ભાગ છે. તે ઘરે ગયો અને તરત જ તેની પત્નીની માફી માંગી, દરરોજ તેની મહાન શક્તિનો આદર કરવાનું વચન આપ્યું. હંમેશા સ્ત્રીઓનો આદર કરો અને તે અદ્ભુત પ્રયાસનો આદર કરો જે તેઓ જીવનમાં મૂકે છે, નાની દયાથી લઈને સર્જનના મહાન ચમત્કાર સુધી. તેમની યાત્રા અમારી સૌથી ઊંડી કૃતજ્ઞતા અને આદરને પાત્ર છે. આ મહત્વપૂર્ણ પાઠ ફેલાવવા માટે GujaratiRepo ને સબસ્ક્રાઇબ કરો અને હું તેણીનો આદર કરું છું કોમેન્ટ કરો.